એ રતિલાલ વેળાએ હું મોરાલની મેલડી બોલતી છું લ્યા, મારો ભગવાન બોલતો હશે ભાઈ, હું જેવું બોલતો છું. તો રતિલાલ તમારા ભાગની જમીન કુટુંબ વાળા તમને આલી નહીં આવું, હું ગોપાલાની માતા કહું છું. બધે બધી નહીં આલી. ચાર વીઘા દબાઈ છે અને ચાર વીઘા રૂડો હતો એટલે આવ્યો છે. ઉપર ના ચડવા દે, નેચે તો ભાઈ દર્શન કરી લ્યો હરખી. હા, ઉપર ના ચડશો
બેટા આવતા જાઓ જરા. આગળ આવતા ચલો, બેસી જાઓ, ચલો.
ભાઈ. બરોબર, મારો ભગવાન બોલતો છે ને વેળાએ હું માતા બોલતી છું. તો જમીન તો લાવી આલું, પણ મારા વેણમાં રહેતો. હા, કારણ કે તું જઈને પાણી પી આવશે ને તું જઈને રોટલા ખાઈ આવશે ને તારે ને મારે મેળખાશે નહીં. હા, ભેળાઈ ગયું છે ડોશી.
તમે તાર તેરી કોઈ બધું તને ખબર છે. આ કેવું છે તમને બધા મોજ કે
બરોબર, મારો ભગવાન બોલતો હશે ને હું મોરાલની માતા બોલતી છું લ્યા. હું શેણ ભવાની હું માતા બોલતી છું, હું મેલડી બોલતી છું. તો ડોશી આ વેણમાં રહે તો તારી જમીન પાછી લઈ આલું. તો તેમ મરી જાય ને કઈ. હા, મારું નામ મેલડી છે. તાર ઘરે મોટો આવડો મોટો મારો ફોટો રાખીને પૂજે છે એટલે કોસો તને. બોલ, ઘરના ઓગળે કેટલો મોટો ફોટો છે, આવડો મોટો ફોટો લાઇટિંગ વાળો, એ નહીં હું છું એટલે તન કોશું, તન વગાડીને એટલે કોશું મરી જાય.
ભરી ગયા ભેગા પેલા માતા નહીં પછી બધા પતી ગયા પછી
આ ડોહાનો વખ છે.
તો કાલ આવી
જા, તારી ચાર વીઘા જગ્યા છે, કાઢો કાઢો. પણ બરોબર હું શેન વાની હું મેલડી બોલતી છું. તો એ રીત તારી ચાર વીઘા જમવી દાદુ કહેતી નહીં, ચાર મહિના લઈને પાછી ના વળું મારું નામ માતાની લે.
મારા પારકભાઈ પોચ રૂપિયા ભર્યા હો.
હા,
પેલો રવિવાર તમારા સગા હગું, બીજો રવિવાર ભર્યો તો નક્કી થઈ ગયું. ત્રીજો રવિવાર તો થઈ ગયો. હગા ઘરે આવી ગયા, ઘરે આવી ગયા, ઘરે આવી ગયા. હા, શું શું ખજાય
શેમાં જોબ છે? ખેતીવાડી ખાતામાં સાહેબ છે રાધનપુરની અંદર. પરસાદી શું મની હતી? હગું થઈ જાવ હું મની હતી?
પેડા મળે પેડા પેડા આગળ ચોખલો મળે તો બે બે આગળ ચોખલો
હા, તેરમણ હાકર બધાને બરાબર. પણ બરોબર હું શેન વાની માતા બોલતી છું ડોહા. જા દાદુ કહેતી નહીં. તેત્રી દાડામાં તારા છોકરાને પાછું અગું કરાવું. હા, અને તેત્રી દાડામાં થઈ જાય તો હું માતા કોતાર કરું. અણદાભાઈ એકાવન પાકા બી જાય આપણા. હા, રેડી. શેડ બનાવવાનો આપણે પબ્લિક માટે. તારે ડોશી રાજી છે, પગાર પેલાની એસી હજાર છે, વધો નહીં. બરાબર છે ને? ચલો પગાર છે. હા, નોકરી તો આલી માતા,
હજુ તો પૈસા આલે, હજુ
નોકરી તો આલી માતા, છોકરી આલી, હગું આલ્યો તો. હા, પથાર ફાઈનલ. એટલે હવે આપણો બોલ પડી ગયો. હા, હવે સો ટકા થાય. અને વૈશાખમાં ગોડા વિવાહના લેવરો મારું નામ માતાને જા. અરે ભાઈ, હા, કોમ કરીને બાકી તમારી ઈચ્છા. અમે કીધું ને તમે હોભલ્યું. હાલો ના હાલો તમારો ભગવાન. કોઈને જબરદસ્તી કરી દોઢ લાખ બોલ્યો
જમી આવે મસ્ત પૈસા તો પાછી
એવું. વાહ વાહ, ખમા,
પછી મારે ઓહ પડી ગયા.
સારું થઈ જાય. ડોલી વગાડ દે. હે સભાવાળો, બોલો ભાઈ, ફરમાવો,
રાખો તમારી જોડે રાખો.
શું થાય છે? ઓક્સિજન લગાવેલું રાખો ચોવીસ કલાક, કાઢતા નહીં. કેટલા ટાઈમથી વખો છે?
બેહો, આગળ બેહો.
શિયા ગામના વતની છો? શું કરો છો?
ધંધો શું છે? સોના ચોદીનો. એટલે ઓક્સિજન કાઢી નાખું અને કમ્પ્લીટ થઈ જાય, ઓક્સિજનની જરૂર ન પડે તો માતા કે કરવું? તો એક તો પેલું તમારે દેવ બેહાડવું પડશે, અને બીજું હું જો શિયન વાની માતા બોલતી છું તો જાદુ કહેતી નહીં પ્રકાશ. જો બે વર્ષથી ઓક્સિજનની દવા અને ઓક્સિજન લગાવેલું રાખે છે, પણ બાવી દાડામાં ઓક્સિજનનો બાટલો સાઈડમાં ન મેલાવું તો મારું નામ માતાની લે. જો બાવી દાડામાં ઓક્સિજનનો બાટલો સાઈડમાં મેલાવો અને ત્રીજા રવિવારે ઓનલાઈન તો ખમાન મજા ના બને, હું કુંભારાની માતા મટી દઉં લ્યા. ભાઈ જા વિશ્વામિલ ને દોરો લઈ જા, બોધી નોખજે, જેટલું બોલું એટલું હું પૂરું કરી વાળીશ.
એક દોરો આપો.
બોલો ભાઈ, એના માટે તમારા છોકરાને ને છોકરાને વહુને હોય આવવાનું. રેડી? ખવા
લો તમે આવો રાડો, હું તમને સમજાવું.
બોલ ભાઈ,
એક દોરો,
દોરો લઈને બોધી નાખો. અગરબત્તી હું પેલાને પાછળ ના મૂકતો.
એક દોરો આલો.
આ વેલા પીને આલજો હારે, એટલે બધા લઈને મોય ફોલાઈ ગયા. હે ખબર
એક લાવરો, બીજો દોરો.
ટોલી વગાડ દે.
એ સભાવાળો બરોબર મારા મેલડીના રોમ મજા બોલતા છે લ્યા. હું કુભારાની માતા મજા બોલતી છું, મારો ભગવાન મજા બોલતો છે, આ ધર્મની ગાડીની માતા બોલતી છું લ્યા. ભાઈ કેટલે ત્યાં કુંવારવા બોલો
ટોકા નહીં માર પાસે નહીં, મોથા બસમાં લેવડાવું બસ.
સેવા છો એટલે વધારે દુઃખ છે,
એકસો એકસો પંચાવન હે માર પાસે. બે દાણા આવે.
કારણ કે કુંભારાન ડેરે ગણન દુઃખે ગણું.
હા, તો હું લેવડાવું આ પોતે પાસે.
દેવસ્થાનની જગ્યા આટલા બદલી ચોકરી આવું હું કુંભારાની માતા પેલું પૂછું છું. હા, શિગોતર ચો બેઠી તમારી
આ થોડાનું
એ વાનવટી શેઠી શિગોતર ચેની બેહાડી? હા, એમને બેહાડી. દીવો ચોથી લાયા ચમકાળ પરાતી સધી કઈ તમારી સંધની સધી તમારા લેખ ચોથી લાજન કયા ડોહાએ પૂજી ચમ પૂજી?
એટલે આ ભાગમાં લોક પા ટોકાનો.
હા,
હે, લોક ખોલો.
બારોટ કે છે, બારોટના ચોપડામાં ખરું.
ઓ કેલા કામ ઉતાવળ કરો પણ
ઓરિજિનલ તમારી સતી ખાચી, શિગોતર તમારી હાચી, અને એક મેલડી જહું છે.
પેલા ભાગમાં આવો. હા, તો પેલા ભાગમાં લાવો.
એ મેલડી જવનું ઠેકાણું કરો એટલે તમારે બધી રીતે ઠેકાણું, તો બધી રીતે મજા મજા મજા. કારણ કે એ હોય હાઈઠે ખોટી થશે. શેનું શ્રીફળ મેલ્યું તું? કાકો છો ભૂવો જાતા રહ્યા, શ્રીફળ પડ્યું રહ્યું. અવાજ નહીં ભાઈ, એ શ્રીફળ તમારી દાપણીનું ઘરની હતી એટલે ઊભી રહી, નકર આટલી તો ભૂવો મરી જાય એટલે વખો પાછો ચાલુ થઈ ગયો હોય. જો લોબી બાધા રાખવાથી નુકસાન થયું કે બાધા ચાલુ હતી, ભુવાજીએ શ્રીફળ મૂક્યું, કેટલા વર્ષ શ્રીફળ પડ્યું રહ્યું? પંદર વર્ષ બાધાનું શ્રીફળ પડ્યું રહ્યું, નક્કી કરવાનું થયું ભુવો મરી ગયા.
હા બરાબર, ઉલટી બંધ થઈ જાય. આટલે આયા એટલે લોક માર્યો.
ઉપર ના ચડ, ઉપર ના ચડવા દે કે ઉપર ના ચડવા દેતા હવે કોઈ.
એક જણું બોલો હોય,
બસ અસર તમ તારે સારું થઈ જાય. આવતા જાઓ, પૂરા કરી દઈએ એની દર્શન.
તમે દુનિયાના ખૂણે પર મેલડી દાપડી હાચી હાચી ને હાચી, આ શ્રીફળ મૂકીને વખો મટી ગયો એ હાચો, પણ બરોબર હું કુંભારાની મેલડી બોલતી છું તો આટલેથી યાદ આયા છો ને આ વખો મટી જાય તો આ દેવ હોય હાઈ છે, તમારું ખોટું થશે નહીં.
હા, સેવામાં જ છે.
રેડી?
પાવતી જોવા હાલ
ધંધામાં મજા થઈ જાય આજથી, અને ધંધો થવા મળે. કારણ કે વધારા મોણા પર વિશ્વાસ કરો ને તો આવું થાય.
પોત રવિવાર ભરવાના.
કારણ કે વાતડું હોય ને તમે ચેડે ચેડે હેડ્યા તો પેલું એ ખાડામાં પડે પડે, પણ પેલા તમને નોખે. એટલે અનુભવ વાળા હંગાતે ધંધો કરો તો તમારો ધંધો હેડે ભાઈ.
ગામ ગામ ગામ.
પણ બરોબર હું શેણ વાની માતા બોલતી છું, હું જેવું બોલતો છું લે, તો એક દાડો આ મેલડી તો કોઠે ઉતારીને આકોટો ન કરાવ તો ગણદા ભાઈ મારું નામ માતા તો તો દુનિયા હું જેવ નહીં બોલું લે. ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે વેળાએ હું શેન વાની માતા મજા કોશું લે ભાઈ.
ભાઈ ભાઈ અરે
જો વિશ્વાસ રાખશો વિશ્વાસ પૂરું કરી લે
મળે
ભાઈ.
ભાઈ, thank you.
આજથી બધું બંધ, એક જ દીવો ભરવાનો મેલડીના નામથી, અને આ વખો આજથી બંધ પોણિયારી, અને બે અગરબત્તી આ મોરલવાળી માતાની કરવાની, અને ધંધો પાછો ચાલુ થાય, ચડતી ચાલુ થાય, ઉઘરણી વાળા મટી જાય, મોંજેક હું માતા બોલી જા. રેડી? ટોર્ચર કરે છે બંધ થઈ જાય, મોંજેક હું ડેરું બોલ્યો કાયમ.
ભાઈ ભાઈ
બોલો ભાઈ આગળ.
એ તો સારું થઈ જાય. હવે માતાજી પર શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો ભાઈ. વિશ્વાસથી મોટું કોઈ નથી મિત્રો.
આવો રડો કાકા.
એક દોરો બધો આ છોકરાને લવ લઈ લો, ડોલી વગાડ દે, લાવું છું બરાબર. બે કરે તકલીફ હોય બે કરે. એ સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે, હું મોરલની માતા મજા કોસું લે.
ભાઈ ભાઈ મળે
બોલ ભાઈ, ચટલે દે કાકા ત્યાં શું મોકો આવ્યો બોલ.
ભાઈ, તમે આવતા રહો ને આ બાજુ.
આવતા રહેજો.
એ ગચ્ચાની જમીન ચો તારા બાપની છે? હું કુપારાની માતા તને પૂછું છું. પેલું તો તારી માતાનું ઠેકાણું નહીં, ઘરના દેવની ખબર તને નહીં, જગ્યા ખબર નહીં.
મળે. સાચો.
બોલો તો તું વિશ્વાસ કરે તની કુળદેવી તને ગોતી આલું, નકર આજ મારા મોઢે ઉભો છે, કાલ વળી બીજે ગોતવા નીકળજે. હે
હું આવું હો. મળે મળે ભાઈ, એટલે જ દર્શન કરાવો.
બોલ, પેલો પુરાવો હું આલું તને? હે શું પુરાવો જોવે તારે? તારી માતા ખોલી આલું ને પુરાવો આલું તને. જમીન પૈસા લઈને વેચી છે, વાતાવરણ લે લે એવી વાત બની નહીં. પણ જો હું શેન ભવાની માતા બોલતી છું તો તારે સધી મેલડી જહુ ઝાપડી અને ચામુંડ તારી કુળદેવી, આ ચાર છે તારા. વય હાઈઠે ખોટા થશે ને. પણ જા હું જેવું બોલતું છું તો એક જ ખાલી હવારમાં તેલનો ધૂપ કરજે ને જેને તારી જગ્યા લીધી છે ને એના ધોળા ના કાઢી નાખો, મારું નામ મેલડી ની લે. દવા તો તાર મિલજે, જા વિશ્વાસ રાખજે, જો મજા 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 ના બનાવ હું ભરાની માતા મટી છું. જા મારો ભગવાન મજા કરશે, હું જો મજા કરું. એક દોરો બટ્યા ધૂપ કરવાની ચાલુ કર. તારી જેને જમીન લીધી છે એ યદી પાછી આવશે. હાલ હે પ્રભુ, લાઈન લોબી છે ભાઈ, દર્શનમાં ઉતાવળ રાખજો. બોલો ભાઈ, ઝઘડા તાર બે જણા થાય છે, ત્રીજાને તો થતો નહીં. તો ડોહાન ચો મેલવાનો તો બાપ છે, બોલે. Let go વાળી ભાવના રાખ, let go વાળી ભાવના રાખ. બોલે કો આ કોને હવે હવે કામ કાઢી નાખ, આ ઝઘડો બને. પણ કોક તો તું તારે જબન લોભી છે ભાઈ.
એક હજાર એક ની મોનતા મોની હતી, ત્રીજો રવિવાર આવતા મટી જાત, મટી ગઈ. કેટલા વર્ષથી હતી? વીસ વર્ષથી દાદર હતી. કેટલા વર્ષથી? વીસ વર્ષથી પગને દાદર હતી. બાધા બીધા ભોની વી વર્ષ ચાલુ છે અને આર્યા માતા વી દાડા મટાડી દીધું. જા એક એક હજાર એક ની મોનતા માતાની મની થઈ જાય. પેલા ભુવન છૂટો કરીને પતાવતી મારી ભાઈ. જા એને છૂટો કરીને તું તાર બે અગરબત્તી મારા નામની ચાલુ કરી દે. જા જડો આનંદ ઝઘડા બંધ થઈ જાય તો બે ડોશીઓ ચેનલ લઈ આવું. હું મોરલની માતા પૂછું છું. હા, લગન બે વાર થયા હોય, કોના થયા? એ સભાવાળું વેળાએ બરોબર હું શેન ભવાની માતા બોલતી છું. તો પેલું દુઃખ તો તારા બાપનું જ છે ને તારા બાપને બે બાયડ્યું,
હા, રેડી. એ હા, દેખો સાઈડ દે.
તાર બાપાને બે બાયડ્યું, બે લગન થયા તાર ફાધર ના. એના ચેડે એક ડેરું આવ્યું છે ઝાપડી નોમનું, કારણ કે એકલાય વહુ ને એકલાય ઘર ઘરનું ને એકલાય નાતરું. એ કોણ? બે પૈણેલી બાયડીઓ લાવી.
હા, ટોલી ના.
આ બીજી વાર પૈણા આગળ પૈણેલી હતી ભાઈ, એની વાહે વાહે એક ડેરું આવ્યું છે અને એક ડેરું તારા ને તારા બાપને ઝઘડો કરાવે.
ભાવથી લેવાના. લાવો મોટા દવરી લે.
પણ જા બે અગરબત્તી ચાલુ કરે, આજથી તારા ઘરમાં શાંતિ થઈ જાય, ઝઘડા બંધ થઈ જાય, તો એ ડેરું ખરું ખરું ને ખરું.
બોલો, નામ બોલો.
આવું હું ગુભારાની માતા કોશું થાય ભાઈ. જા મારો ભગવાન મજા કહેશે, હું જેવું મજા કરું. એક દોરોબર ને લીલું થાય તો મોંજ એક ઝાપડીનો વખો હાચો. રેડી? ખમા, બહુ મજા. ટીબી નહીં, ઝાપડી છે. શિવાભાઈ મજા મજા મજા. ફૂલ લઈને આજ ચો મિલ્યા? શેને ના પાડ્યું? ઓમ થઈને આવવાનું કો વાંધો નહીં, એ લાઈનમાં આવતા રહો. ફૂલ ચડા માતાનો આશીર્વાદ લેવા થોડુંક કષ્ટી વેઠવી પડે. હાલ અંબાજી ઘોડશે. અમે હમણાં હૈદરાબાદ ગયા હતા, આંધ્રપ્રદેશ, તો અહીંયા ચાર કલાક પેલા દર્શન કરવા ઉભા રહ્યા. એમાં એક ભાઈએ પેલા સાંસદ હતા તો વીઆઈપી નંબર લીધો, તોય લાઈન. છેલ્લે શેઠે એમ કીધું, ભગવાન આટલા પણ હવે દર્શન નથી કરવા મારે.
હા, આગળ બાધાથી રંગપુર ભુવો એરિયો ફોરેનમાં ફરતો, એ સધીનો ભુવો રંગપુર સધી, જેને ખુદ મોદીજી મળે છે. જો ચિંતા મિલજે ગોડા ખમા. બરોબર, હું શેન ભવાની માતા બોલતી છું શિવા, અને લાગણી હશે તારી તો ફૂલ તો લઈને આવ્યો, પણ આ જેટલા સડાય એના કરતા નોખા ફૂલડા લઈને આવ્યો તું.
એ પેલા ભાગમાં લો ને બા. આવો.
નોખા ફૂલડા લઈને આવ્યો. આ જે સડે ગુલાબ નથી, આ રહ્યો ગલગોટો નહીં, પણ એના કરતા અલગ છે. હું ગુભારાની માતા કહું છું. બોલ, જે મારો ભગવાન મજા કે ચડાઈ લે ફૂલા. બોલ ભાઈ, બોલો, શું બોલે તે કે જેટલા ફૂલડા લઈને આવ્યા એના કરતા નોખો લઈને આવ્યો છે તું. કોઈએ જોયા તા? નતા જોયા. ખમા શિવા, ખૂબ શિવા મજા. જે જે ના ભીનો અર્થો પડ્યો ને પૂરો કરી આલી. અન ગોડા અડત્રી વરી હગું ના કરાવટ મારું નામ માતાને લે. ચિંતા મિલીએ દુનિયા છે સ્વાજે બંધ ના કરાવટ મારું નામ દેરું ને જય. ચિંતા મિલીએ. હા
તમે ચાલુ કર્યું કે
હા,
બધું લોક ચાલુ કરી નાખો, લોક લાઈટ એમ યાર
શું મળ્યું તું?
હોય કડામાં લોક એ પાછું એ ચકરી એ લાલ કરવું હોય.
શેના કેસ થયા હતા? પોલીસ વાળા પંદર હજાર ભરવાન કીધા હતા. માતાજી ચોખાનું કટું મળ્યું, થઈ ગયું બધું.